સુરતના વેડરોડ વિસ્તારમાં આવેલ જ્ઞાનગંગા વિદ્યાલય દ્વારા આજરોજ 24માં સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી અને આ કૃતિઓએ સૌ કોઈના મન મોહી લીધા હતા. વેડરોડ ખાતે આવેલ જ્ઞાનગંગા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલય દ્વારા આજરોજ 24માં સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે સમગ્ર કાર્યક્રમ વરાછા રોડ ખાતે આવેલ સરદાર સ્મૃતિ ભવનમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ અને સામાજિક અગ્રણી કાનજીભાઈ ભાલાળા તેમજ સમારોહના અતિથિ પદે જાણીતા કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર નિલેશભાઈ પુરુષોત્તમભાઈ, વીએમએસ સોફ્ટવેરના ડિરેક્ટર રૂપેશભાઈ દોશી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં શાળાના નાના ભૂલકાઓથી માંડીને પ્રાથમિક અને માધ્યમિક વિભાગના બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી, જેમાં બાળકો દ્વારા ડાન્સ તેમજ નાટકોની વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જે સૌ કૃતિઓએ ઉપસ્થિત વાલીઓના મન મોહી લીધા હતા તેમજ વાલીઓએ બાળકોની પ્રશંસા કરી તેમને પ્રોત્સાહિત પણ કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત જ્ઞાનગંગા વિદ્યાલયમાં આજે 24મો સાંસ્કૃતિક કાર્યક્રમ સરદાર સ્મૃતિ ભવન ખાતે યોજાઈ રહ્યો છે. ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી માધ્યમમાં 1000થી પણ વધારે વિદ્યાર્થીઓ 2 દિવસ સુધી 40થી પણ વધારે કૃતિઓ મંચન કરાવવા જઈ રહ્યા છે. વિશેષમાં આ શાળા શિક્ષણની સાથે શિક્ષણેતર પ્રવૃત્તિઓ થકી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયાસરત છે. વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહ છે, વાલીઓમાં પણ એટલો જ ઉત્સાહ છે. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે સામાજિક ઉત્તરદાયિત્વનો એક ભાગ રૂપે આજે જય જવાન નાગરિક સમિતિને 51,000 રૂપિયા, પ્રયાસ જે સંસ્થા છે એમને 5,000 રૂપિયા, વૃદ્ધાશ્રમ એક છે એમને 5,000 રૂપિયા અને કેન્સર ડિટેક્શન સેન્ટરને 5,000 રૂપિયાના ચેક આજે એનાયત કરવાના છે. જય જવાન નાગરિક સમિતિને જે ફાળો આપવાના છે એમાં વિદ્યાર્થીઓ પણ પોતાનું કોન્ટ્રીબ્યુશન નોંધાવ્યું છે અને શાળાએ જેટલા વિદ્યાર્થીએ ભેગા કરી એટલા રૂપિયા ઉમેરીને આજે 51,000 રૂપિયાનો ચેક આપવા જઈ રહી છે.